મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું અસલ મસ્ત મજાનું હવાર અને માલે નાખી દીધો હે ડૂસો. વાહિંદા થઈ ગયા હે બધા, ડૂસો ખાઈ હે. પાડાને સાહી પાઈ દીધી હે. બાકી બધું વાહિંદા કામકાજ બધું થઈ ગયું હે. એક ખાલી ભાણા વિસરવાના બાકી છે. ભાણા વિસરાઈ જાય એટલે બધું રેડી. પછી દૂધ ભરવા જવાનું હજુ બાકી છે, પછી દૂધ ભરી આવે, એવું બધું હાલે હે. હાલો તો આપણે હેને ફટાફટ ભાણા વિસરી લઈ. સાહી તો કરી લીધી છે એટલે સાહીની કઈ ઉપાધિ નથી. ખાટલા કરી લીધા, હાંજવારી કાઢી લીધી છે, માલ દોઈ લીધા, ખાણ દેવાઈ ગયું, ડૂસો નખાઈ ગયો, પાડાને પાઈ દીધો હે. વટાણ કઈ કામ નથી. ચાર ભાણા વિસરવાના હે, હીરાવાનું હજી બનાવવાનું બાકી છે. પાછો પાછો સા કરવાનો હે અને રોટલા વઘારવાના હે, ઓલા કોરા મોરા એવું બધું કરવાનું બાકી છે. તો હાલો ફટાફટ આપણે ઈ કરી લઈને પછી હીરાવ લઈ. દૂધનું થાય હે, માલ ઢોર પાવાના બાકી હે. આજ હે દીવાહો, તો નાઈ ધોઈને જવાનું હે વાર્તા સાંભળવા. આ બટેકા મોરે જોઈ લ્યો, મસ્ત લાગો, મસ્ત અસલ. એવા ડિસ્કો કરવાની જરૂર નથી હો. બગલાને ઘણી લાંબી ટૂંકી ડોક કરો હતી. આવું બધું હાલે હે. માલ પાવાના હે, દૂધનું કરી અને હું શા કરવાની હું, પછી મારે રોટલા કરવાની છે, શા કરવાની છે, વહેલું કરવાનું હે. વહેલું કરીને પછી વાર્તા સાંભળી, વાર્તા સાંભળી આવીને પછી કઈ બાર એક વાગી ગયું એટલે હા હા બસ પછી મારે બધું કામ આગળનું મોડું થઈ જાય એટલે અગાઉ બધું કરી લેવાની છે. વાગી ગયા હે ના પૂણા દસ, એમ કઈ જેવું તેવું નથી, અગિયાર વાગ્યા મારે વયું જવાનું છે એટલે તો આવું બધું હલે હે. દૂધનું થઈ જાય પછી જવા દઈ વાર્તા સાંભળવા. અસલ મસ્ત ના સાડી બાડી પહેરી તૈયાર થઈ ગયું બે બીનું અને અમારે જવાનું હે વાર્તા સાંભળવા. બીનજી આવે હે પછી બે જાય. જો સામે ડેલો હે ને વાર્તા સાંભળવા ગઈ, પણ હું વાર્તા વીડિયો ઉતારતા ભૂલી ગઈ. હવે આમ જવા દઈ દે ઘેરે, બીજું હું ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું. કેમ જવા આમ કે આમ. હા નિહાર હે તો છોકરા પ્રાર્થના બોલે છે. સાડા અગિયાર થઈ ગયો. અને હું વાર્તાનો વીડિયો ઉતારતા ભૂલી ગઈ. ત્યાં જઈને મગજમાં જ કઈ ના આવ્યું. વાર્તા સાંભળીને વાતો કરીને ઘડીક વાર બેઠા નથી, કઈ મગજમાં જ નહીં, પાછું કઈ ઉહાણ જ નહીં આવ્યું. હવે ચાવા દઈએ આપણે ઘરે. અહીંયા આપણે ભીહું સારતા હતા ને, ભીહું સારતા હતા ને એમાં છે ને મેં મારા હોનાની એક નકલી ખોઈ નાખી. આ બાજુના કાનમાં જો આ બાજુ અહીં પહેરીને એવી આ બાજુ હતી, એ આમાં ક્યાંક ખોવાઈ ગઈ. હવે જડે નહીં, ક્યાંક ખોવાઈ ગઈ. કઈ બીજું શું હોય હવે ગારો, હવે આમાં ક્યાંક ગારામાં ખોવાણી હોય, ક્યાં ખોવાણી તો કંઈ ખબર નથી, પણ આમાં ક્યાંક ખોવાણી હોય ને પછી માલઢોરના પગ એવા હોય એટલે હવે આમાં જડે નહીં. આ ઘૂસરમાં તો ક્યાં ગઈ હોય કે નહીં ખબર હોય. એટલે હવે એ તો જળવાની તો છે જ નહીં.
ત્રણ દી હે, ત્રીજો દી ઉગી ગયો. આ ખોઈ નાખી ને એનો ખવાઈ ગઈ. આમાં ક્યાંક જો આમાં ભીહું ભેગી ધોળતી હતી તો આમાં ક્યાંક પડી, પણ હવે ક્યાં પડી કીને ખબર. આમાં કોણ જોવે? અને એમાં જડે, એમાં જડે નહીં. ઘરમાં પાછી ભીહું માથે ખૂંદી નાખ્યું એટલે બિલકુલ જડવાની છે જ નહીં. એટલે આપણે માલ તો જો દેખાતા નથી, એટલે ઢારિયા બંધાઈ ગયા બધા. સાડા અગિયાર થઈ ગયા એટલે હવે ડૂસો નાખવાનું ટાણું થઈ ગયું હતું માલને. હા, ખાઈ છે બધા એટલે ડૂસો બૂસો પડી ગયો હે. વાહ, બધા કેવા ઊભી ગયા લાઈનમાં જઈ લ્યો. ચીકો ચીકો તમ તમારે અસલ મસ્ત ખાવા વર્ગી ગયા બધા. અમારા ભાઈ સામે ઊભા, અમે હે ને ત્રણે બે બીનો ને અમારે ગગુડો, આમ ત્રણે જાય હે બેહવા. અમારે મોટા બાપા ત્યાં, બીજે ક્યાંય નહીં. જરો ઓલો જતો થોડો જઈને આવ મોરથી જાઉં. કેમનું જાઉં તાર, કેમનું જાઉં? એ પણ મેં તો લઈ લીધી છે. આ એમની મેં ઉગી જાય હું લઈ લઉં. એ આ આવશું ફરી પાછી કોક દીકની બીજી સારું થઈ. આપણે જઈ લ્યો ટ્રાફિક જામ કરી. હું પીહું સારું છે ને એ વળી ભાણવારી જાય છે. ઓલી ગધડીની માંથી ઘેરે વહી જાય તરત જ. જો વરી વહી જાય. હા હા જાઉં છું, તરત ઘેરે જ વહી જાય એવી છે નકટી. જોઈ લે, ઘડીક વાર સહી રહ્યું, પછી ના સહી રહ્યું. ગાડી વાળાને ગાડીને પંખો ભાંગી નાખ્યો ઓલી ભીહી માથું મારીને. હા જો વાહિંદા કરી નાખ્યા ને પછી બાંધી દીધી. આવતી રહી ઓલી ભીં ઘેરે તી આવી, આ બે આવતી રહી. પછી બાંધી દીધી બધાને પાણી પી પી. પછી વાહિંદા કરી. હવે આપણે નિરાયતી દોહ. જો ભીં દવાઈ ગઈ, એ ખાણ ખાય છે. આ માતાજી દવાઈ ગયા, એ ખાણ ખાય છે. અને આ ભાઈ ડાયરેક્ટ ડોલમાં ગા દોઈને તરત આને પાઈ જ દેવાનું બધું. ભાઈ પીએ છે ગાનું દૂધ બધું, ભાઈ પી જાય અટાણે. કેમ ભાઈ? પણ ડોલ ઉથમી વાર દે ને તો પકડવી પડે. લોયા કરતા ડોલમાં કઈ નો હરખું પીએ. જરાય મરાણો તે આવ બધી ધૂળ થતો જાય છે. પછી ધોળીએ ઘડીક વાર તો વાહે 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 હું આકડી મૂકીને વહી જાય. ડોલ ચાલી થઈ જાય ને એટલે ડોલ લઈને વહી જાય ને ત્યાં આવીએ. કાલ તા ઘરમાં કરી ગયો તો વાયડીનો.
હાલો જો હજી તો હે ને દી અથમું અથમું હોય, આવું મસ્ત વાતાવરણ હે. મારે લુગડા લેવાના હે અને આ કે હું માલને નાખ દઉં, તું લુગડા લઈ લે. એ માલને ડૂસો નાખે હે, જોજો આ મોતી માલ લે હે. જો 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 જો, એ બેન જોરી જામે ને ઓલો નાખ આ નાખવા જાય ને ઓલી માથું મારવા આવે. આ બધાને આવું ચાલતું હોય એ બેને તો. જો હાલો આપણે આજના વ્લોગનો એને અહીં છે. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.